નમસ્કાર સર્વ ભાઈઓ બહેનોને જય જોહાર. આજે આદિવાસીની જે સમસ્યા છે એના વિશે ખાસ અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને આદિવાસી સમાજ સાથે શું થઈ રહ્યું છે એના પણ ખાસ વાત કરવા જઈ રહ્યો છું. હું doctor Ashwin Vasava, social scientist, lawyer છું અને International Human Rights Protection Public ડિપાર્ટમેન્ટમાંથી આજે વાત કરું છું. ખાસ કરીને આદિવાસીઓ સાથે જે બનાવો બન્યા છે એ અંગ્રેજો હતા ત્યારે પણ આદિવાસીઓ પાસે જળ, જંગલ, જમીન અને ખનિજ હતું અને આદિવાસીઓને આ અંગ્રેજોએ જે બહુ મોટા પાયા પર જે આદિવાસીઓને જે હત્યા થઈ છે એ સ્થળ છે માનગઢ. માનગઢમાં આદિવાસીઓની હત્યા થઈ ગઈ અને ત્યાર પછી પણ આદિવાસીઓ પોતાના હક અને અધિકાર માટે લડતા રહ્યા. ત્યાર પછી ટૂંક સમયમાં ગયા વર્ષે જ મણિપુરમાં આદિવાસીઓની હત્યા કરી દેવામાં આવી. હજારો આદિવાસીઓ પર અત્યાચાર શોષણ કરવામાં આવ્યું. ત્યાંની મહિલાઓ પર અત્યાચાર કર્યું, ત્યાંના યુવાનો પર અત્યાચાર શોષણ કર્યું. અને ત્યાર પછી ત્યાર પછી ગુજરાતમાં આવેલ નર્મદા ડેમ જ્યારે બની રહ્યો હતો ત્યારે ઓગણીસ ગામોમાં આદિવાસીઓને જળ, જંગલ, જમીન અને ખનિજથી એ લોકોને અને પોતાના સાંસ્કૃતિક અને બંધારણીય હકથી વિખૂટા પાડી દેવામાં આવે અને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા. કડાણા ડેમમાં પણ આદિવાસીઓને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા અને તાપી પર જે ઉકાઈ ડેમ બનેલ છે અને કાકરાપાર ડેમ બનેલ છે અને ત્યાં પણ આદિવાસીઓને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા. કાકરાપારમાં જે અણુમથક બનાવ્યું તેનાથી આદિવાસીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી દેવામાં આવી. નર્મદા ડેમ બન્યા બાદ અને તે પહેલા પણ કરજણ ડેમમાં આદિવાસીઓના પચીસથી સત્યાવીસ ગામો વિસ્થાપિત કરી દેવામાં આવ્યા. એ લોકોને પોતાના માળખાકીય સુવિધાથી દૂર કરી દેવામાં આવી. ત્યાર પછી આ સરકારોના જે ડેવલપમેન્ટ પ્રોજેક્ટ બને છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, અને સત્તા મંડળ જ્યારે આવે છે ત્યારે તાનાશાહી આદિવાસીઓ પર ચલાવવામાં આવી રહી છે. કોરોના કાળમાં ત્યાંના જે આદિવાસીઓ હતા, આદિવાસી મહિલાઓ પર આ તંત્રએ જુલમ ગુજાર્યો છે, આદિવાસીઓ પર શોષણ કર્યું છે. છતાં પણ આદિવાસીઓ પોતાના હક અને અધિકાર માટે લડતા રહ્યા. આ દેશમાં આદિવાસી સાંસદો છે, આ દેશમાં આદિવાસી ધારાસભ્યો છે, આ દેશમાં આદિવાસી કલેક્ટરો છે, આ દેશમાં એસપી, ડીવાયએસપી આદિવાસીઓ છે. છતાં પણ આદિવાસીઓ પર શોષણ અત્યાચાર વધી રહ્યું છે.
આદિવાસી દિન હતો, ઇન્ટરનેશનલ ઇન્ડિજિનસ ડે, તેમાં યુનોએ ડિક્લેરેશન કર્યું અને આદિવાસીઓને હક અને અધિકાર આપ્યા છે. આદિવાસીની જે જળ, જંગલ, જમીન અને સંસ્કૃતિ સચવાઈ રહે એના માટે યુનોએ ડિક્લેરેશન કર્યો છે. અને તે જ દિવસે કેવડિયામાં આદિવાસી મ્યુઝિયમ કાંડ બને છે અને ત્યાં આદિવાસી જે યુવાન છે એની હત્યા કરી દેવામાં આવેલ છે. એમાં આદિવાસી તરીકે જયેશ તડવી અને સંજય તડવીની આ આદિવાસી મ્યુઝિયમ કાંડમાં હત્યા કરી દીધી છે. એવા ઘણા આદિવાસીઓ સાથે બની રહ્યું છે દોસ્તો. આજે એ લોકોને ન્યાય મળવો જોઈએ, કારણ કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ મુજબ આ જે ઇલાકો છે એ સેક્શન નાઇન્ટી વન અને નાઇન્ટી ટુ મુજબ એક્સક્લુડેડ અને પાર્સલ એરિયા છે. એટલે અહીંના જે આદિવાસીઓ છે એ પોતે જ રાજસ્વ છે. ભારતના સંવિધાનમાં જ મૂળભૂત અધિકારો છે એ આદિવાસીઓ પણ લાગુ પડે છે. આદિવાસીઓને પણ હક છે. ભારતના સંવિધાને મૂળભૂત અધિકારો આપ્યા છે. ઇન્ટરનેશનલ લેવલે પણ આદિવાસીઓને યુનો દ્વારા હક અને અધિકાર આપવામાં આવેલ છે અને હ્યુમન રાઇટ્સ પણ આદિવાસીઓને લાગુ પડે છે. છતાં પણ આ જે તંત્ર છે એ તંત્ર લગશાહી મુજબ ચાલતું નથી અને આદિવાસી જે યુવાનો છે, આદિવાસી નેતાઓ છે, આદિવાસી કાર્યકર્તા છે, સોશિયલ એક્ટિવિસ્ટો છે, એમને પાંચ વાગ્યાથી લઈને ચાર વાગ્યાથી એ લોકોને ડિટેન કરી લેવામાં આવેલ છે. અમારા જ એક મિત્ર ને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલના ક્રાઇમ પ્રિવેન્શનના જે લીડર છે, જે હોદ્દેદાર છે, માનવ અધિકાર બચાવ માટેનું જે કામ કરે છે મનીષ વસાવા, એને પણ પોલીસે ધરપકડ કરી અને ડિટેન કર્યા. આ તંત્રને ખબર હોવી જોઈએ કે કોણ માનવ અધિકારનું કામ કરે છે અને કોણ પોલિટિક્સ કરે છે. બીજી વાત રહી કે આ જે ઇલાકો છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ સેક્શન નાઇન્ટી વન અને નાઇન્ટી ટુ મુજબ આવે છે. સાથે સાથે ગ્રામ સભા, રૂઢિ પરંપરાગત ગ્રામ સભા અંતર્ગત આવે છે અને ભારતના સંવિધાનમાં જ બસો ચુમ્માલીસ એક મુજબ કેવડિયા, નર્મદા, છોટાઉદેપુર, નર્મદા હોય કે પછી ડાંગ હોય પછી તે કે તાપી હોય, પણ એ તમામે તમામ ક્ષેત્ર આદિવાસી ક્ષેત્ર છે. એ ભારતના સંવિધાને આપ્યા છે. તો એમાં જે જળ, જંગલ, જમીન અને જે ખનિજ છે એ છીનવી લેવા માટે આ સત્તામંડળ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રોજેક્ટો લાવી રહ્યા છે. અમે એવા પ્રોજેક્ટોને વખોડી કાઢીએ છીએ. એવા પ્રોજેક્ટો પર પ્રતિબંધ મૂકવો જોઈએ, કારણ કે માનવ વિરોધી પ્રોજેક્ટો છે. આજે આદિવાસી મ્યુઝિયમ બનાવવા જઈ રહ્યા હતા. અલાભાઈ, આદિવાસીઓને હત્યા કરવાની મ્યુઝિયમ બનાવી રહ્યા છો?
એનો મતલબ કે આદિવાસીઓને એ લોકો ખતમ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ ઈસ્ટ ઇન્ડિયા કંપની કરતાં પણ આ ખતરનાક તંત્ર બની ગયું છે, જેથી કરીને આદિવાસીઓએ અને આ દેશના લોકોએ સમજવાની જરૂર છે. એમની બનાવેલી જે પાર્ટીઓ છે, એમની બનાવેલી જે ધાર્મિક સંસ્થા છે, એ આદિવાસીએ છોડી દેવી પડશે અને જળ જંગલ જમીન બચાવવું પડશે. અને જે આદિવાસી સમાજના જે બે યુવાનોની જે હત્યા થઈ છે, હત્યાકાંડ થયો છે, એમને ન્યાય મળવો જોઈએ. જયેશ તડવી અને સંજય તડવીને ન્યાય મળવો જોઈએ, એમના પરિવારજનોને ન્યાય મળવો જોઈએ અને એમ આદિવાસી સમાજને ન્યાય મળવો જોઈએ. એ હેતુસર આપની સમક્ષ આવ્યો છું. હું છું doctor Ashwin Vasava, social scientist, lawyer અને International Human Rights Public Department, Dediapada. ધન્યવાદ.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.